તો જેટલા લોકો ના લગ્ન વહેલા થયા કે મોડા થયા, એના પછી જ્યારે બાળકને આપણે આ દુનિયામાં લાવવાનું વિચારીએ છીએ. જે રીતે જમીન સારી હોવી જોઈએ, એમ માનું જે શરીર છે એ એક જાતની જમીન છે. બાળકને ધારણ કરવા માટે આપણું શરીર બરાબર બનવું જોઈએ, બરાબર? આજના ટાઈમમાં હવે એ એવો ટાઈમ નથી રહ્યો કે ભાઈ બહેનોની વાતો ખાલી બહેનોમાં જ થાય, ભાઈઓ સામે ન થાય. અત્યારે પિક્ચરો આવે છે, નવા નવા જાહેરાતો આવે છે, બરાબર? અને આપણું શરીર છે એને લગતી વાતો ચોક્કસથી જાહેરમાં તમારી ચર્ચા થવી જોઈએ, બરાબર? જ્યારે કોઈ પણ સ્ત્રીને, કોઈ પણ છોકરી જ્યારે સ્ત્રી બને છે, જ્યારે એને માસિક આવવાની શરૂઆત થાય છે, એનો મતલબ એનું શરીર બાળકને ધારણ કરવા માટે તૈયાર થઈ ગયું છે, બરાબર? એ વસ્તુ વિચારીને તમે પોતે વિચારો કે એ વખતે માનસિક એટલી બધી અલગ અલગ જાતના મૂડ આવતા હોય. તમારી છોકરીઓ જે છે ચૌદથી સત્તર વર્ષની છોકરીઓ, ટીનેજ કહેવાય, બરાબર? થર્ટીનથી ચાલુ થાય એ બધા માનસિક એટલા બધા બદલાવ આવતા હોય, એના શારીરિક એટલા બદલાવ આવતા હોય, એ વખતે એટલા જ મિનરલ્સ, એટલા જ પોષણ, ન્યુટ્રિશનની જરૂર હોય છે જેટલી ગર્ભાવસ્થામાં હોય, હે ને? એમાં ભલે ને બેનું પોષણ કરવાની વાત છે, પણ અહીંયા એ જમીનને સારી બનાવવાની વાત છે, બરાબર? એટલે એ વખતે એ વખતે એના પોતાના મગજ કયો કે એના મૂડ હોય એ પણ અલગ રીતના હોય. તો તમને જ્યારે તમે બધા બહેનો માં છો ત્યારે સૌથી વધારે તમારે એને સાથ આપવાનો છે. સાથ તમે એને ખોરાકથી આપો એનાથી વધારે તમારે એને સાથે રહેવાનું છે, એની વાતો સાંભળવાની છે, માનસિક રીતે એને લાગણી સાથે એને સમજવાની જરૂર છે. માં જ્યારે આને આ તબક્કામાંથી નીકળી ચૂકી છે, હે ને? આપણે આ બધા વસ્તુ એમાંથી નીકળ્યા છીએ, આપણે બધું કર્યું છે, તો આપણે એને વધુ સમજીએ. પિતા નહીં સમજે કે ભાઈ નહીં સમજે, એ આપણે સમજશું. એ વખતે સૌથી વધુ જરૂર હોય છે ઇમોશનલ સપોર્ટ જે કહેવાય, બરાબર? લાગણી સાથે તમારી દીકરીને સાચવી લો. સેમ વસ્તુ હું ઘણીવાર કહેતી હોઉં છું કે સ્ત્રીના શરીરમાં અમુક કેમિકલ હોય, સ્ત્રી પુરુષ બંનેના શરીરમાં હોય, એને હોર્મોન્સ કહેવાય. નામ સાંભળ્યું છે હોર્મોન્સનું બધાએ, હે ને?
હોર્મોન્સ છે ને સ્ત્રીને નચાવે છે બહુ જ ખરાબ રીતે. જ્યારે માસિક આવવાનું હોય ત્યારે એ બિચારી એટલી હેરાન થાય અને જવાનું હોય ને ત્યારે એ હેરાન થાય. એને કહેવાય છે મેનોપોઝ. ચાલીસ પછી મોસ્ટલી બધા લોકો સાથે આ બનતું હોય છે. તો જે રીતે તમે તમારી ટીનેજ દીકરીને સાચવી છે ને, ચાલીસ પછી તમારે તમારી ભાભીને, તમારી માને, ચાલીસ પછીના હોય ને જેઠાણી તમારા, તમારા નણંદ, તમારા ઘરમાં જે ચાલીસ પછીની વ્યક્તિ છે ને એને એ જ રીતે સાચવવી પડે. સેમ વસ્તુ બનતી હોય, એનામાં માનસિક એટલી તકલીફો થતી હોય, શારીરિક બદલાવ આવતા હોય, પાછું ફ્રી થઈ ગયા હોય, વિચારો કરવા માટે ફ્રી હોય. સ્ત્રીને હંમેશા ઇમોશનલ સપોર્ટ કહો કે લાગણીશીલ રહીને, કારણ કે પોતે એક લાગણીશીલ વ્યક્તિત્વ છે, એટલે એને સાચવવા માટે હંમેશા લાગણીનો એક પાયો બનીને રહેવું પડે તમારે, અને એને આપણે એકબીજાને સમજી શકીએ. બરાબર છે? આટલી વાત બધાને સમજાઈ ગઈ? એકદમ ક્લિયર? હા જી જી જી.
કિશોરીઓના.